તારીખ બે ત્રણ બે હજાર પચીસ ના રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો चांदो सूरज चमके आज घेरा गान चांदो सूरज चमके आज गेर દહેજ માટેનું દૂષણ ચાલી રહ્યું છે ત્યારે આપણા સમાજમાં દીકરી લગ્ન વખતે ખૂબ મોટા પાયે દહેજ લેવામાં આવી રહ્યું છે જે આપણા સમાજ માટે ખૂબ મોટું નુકસાનકારક અને શરમજનક છે દીકરી નું હોવું એ સમાજ અને પરિવાર માટે ખૂબ મહત્વનું છે છતાં પણ દીકરીને વેચી નાખવામાં આવે છે દવાજ લેવું એ કાનૂની અપરાધ છે

શેર કરો સબસ્ક્રાઈબ કરો એન્ડ નોટિફિકેશન ઓન કરો જય જોહર જય આદિવાસી